તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આપણે સવારે વિડીયો આપ્યો હતો ત્યારે વાત કરી હતી કે હું આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જવાનો છું. આવ્યો છું આગળ આપણે ડુંગળીના ભાવ બતાવવાના છે તમને કેવા ભાવ છે. ડુંગળીના ભાવ તો અત્યારે સારા છે, આગળના સમય કેવા રહેશે આપણા હાથમાં નથી, એ પણ આપણે કહી દઈશું. બીજું આપણે કહીએ છીએ વૃક્ષ વાવવાના, એ તો અત્યારે કઈ વધારે કહેતો નથી, પણ એક કહી દઉં છું, આપણી બે ચેનલ છે, જય કિસાન એન નવ્વાણું, એની ઉપર રોજ આપણને શાકભાજીનો વિડીયો મળશે રેગ્યુલર. અને જય કિસાન ઓફિશિયલી છે એમાં આપણે બે ચેનલમાં આવતો, તો જય કિસાન ઓફિશિયલી વાળા છે જેને શાકભાજીનો વિડીયો જોઈને જય કિસાન એન નવ્વાણું ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો ત્યાં મળશે. અને આપણે ડુંગળીને તલનો વિડીયો કોઈ પણ જગ્યાએ હું બનાવીશ, તલ છે, મગફળી છે કે ડુંગળી છે, તો એનો વિડીયો જય કિસાન ઓફિશિયલી પર આવશે, એનું ધ્યાન રાખજો, જેથી લઈને તમને કોઈ પણ મુશ્કેલીનો કરવી ન પડે એ માટે. તો અહીંયા આપણે હું એક વાત કરી દઉં છું, મહુવા માર્કેટિંગ યાર્ડ છે કાલે અને સોમવારે બે દિવસ રજા છે. તળાજા માર્કેટિંગ યાર્ડ ખુલ્લું છે, ત્યાંના ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય તો સોમવારે છે એ તળાજા બંધ નથી, અહીંયા ખાલી મહુવા જ બંધ છે, તો એનું પણ એક તમને કહી દઉં. તો હવે કઈ વધારે કહેતો નથી, મળીશું આપણે આગળના વિડીયો સાથે ડુંગળીના.
સોળ સોળ કાલ ક્યાં હજી આવવાનો હોય તો ભાઈ મેં હું
ત્રણ વાર
આ બટુકભાઈ સોળ સોળ પેલી
લાઈવ હરાજી મહુવા ડુંગળી
એક જ ધારી નીકળશે.
પાંચસો પચીસ મૂકો.
મેલ મેલ તો તારે
ચારસો ને એકાવન રૂપિયા એકાવન બોલવું ભાઈ કોઈને. ચારસો એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર ચારસો પંચોતેર એસી પંચ્યાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન પાંચસો ને છપ્પન બોલવું સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ મોરારી મોરારી થઈ ગયો.
સારું છે હો તો એક ધારી નીકળશે. સારું છે. બાસઠ
પાંચસો ને એકસઠ, જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી પાંચસો ને એકસઠ,
બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો ભાઈ કોઈને બોલવો બસો રૂપિયા અરે બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ને ઓગણત્રીસ બોલવામાં છે ને તમે હવે ઉતાવળ રાખજો. ત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર નાસિર
બસો પચાસ જેવી ક્વોલિટી એવો ભાવ ડુંગળી.
સુપર અઠ્યાવીસ થેલી ભાઈ, દવા બારદાનમાં સાઈઝ વાળું.
ચારસો ચુમ્માલીસ મૂકો.
હાલો કોરું કમ્પ્લેટ.
હાલો ભાઈ લેવું હોય ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા એક બે અઢી વાર ચારસો ભાઈ કોઈને બોલવો ચારસો રૂપિયા ને ત્રણ વાર
સારું છે.
આ ડુંગળીના ચારસો રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ ચારસો રૂપિયા.
લાવો કંબાલો. હાલો એકસો ને પચાસ, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચો, નેવું, પંચાણું, બસો, બસો રૂપિયા, બસો બોલવું ભાઈ કોઈ લે. બસો એક, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, પચીસ રૂપિયા, બસો પચીસ.
એક
આ ડુંગળીના બસો પચીસ રૂપિયા, બસો પચીસ જેવી ક્વોલિટી એવા ભાવ.
તમે કયો એ તમ તાર મનુભાઈ.
ચારસો રૂપિયા મૂકો.
હાલે તો એનાથી સારી નીકળી ભાઈ. કોરું છે.
ત્રણસો, ત્રણસો રૂપિયા, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, ત્રણસો સિત્તેર બોલવું ભાઈ કોઈ લે. ત્રણસો સિત્તેર, ત્રણસો સિત્તેર, બોતેર, પંચો, એંસી, બાસી, પંચ્યાસી, પંચાણું, નવ્વાણું, ચારસો, બે, પાંચ, છ, બાર, પંદર, પંદર રૂપિયા, ચારસો સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, ચારસો પચીસ.
સારું છે, કોરું છે.
ત્રણ વાર મોરારી.
ચારસો પચીસ.
આ ડુંગળીના ચારસો ને પચીસ રૂપિયા, ચારસો પચીસ જેવી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ, ચારસો પચીસ.
સત્તર છે.
પાંચસો, બે, પાંચ, દસ, વીસ, પચીસ, પચીસ રૂપિયા, પાંચસો ત્રીસ, ત્રીસ રૂપિયા, પાંચસો ત્રીસ બોલવો. એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પાંચસો બેતાલીસ બોલવું ભાઈ કોઈ લે. તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ બોલવો. એકાવન, પાંચસો એકાવન.
આ ડુંગળીના પાંચસો એકાવન, પાંચસો ને એકાવન રૂપિયા આ ડુંગળીના, પાંચસો ને એકાવન જેવી ક્વોલિટી એવા ભાવ, પાંચસો ને એકાવન રૂપિયા.
ત્રણસો પચાસ મૂકો. બસો એક, એક રૂપિયો, બે, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ બોલવું ભાઈ કોઈ લે. એકાવન, એકાવન રૂપિયા, બસો બાવન, પંચાવન, છપ્પન, સાઠ, સાઠ રૂપિયા, બસો સાઠ, સાઠ રૂપિયા. ત્રાણું, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, છસો ને એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, નવ્વાણું, સાતસો, બે, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, બાર રૂપિયા, સાતસો બાર. ત્રણ વાર ફરહાન.
આ ડુંગળીના સાતસો ને બાર, સાતસો ને બાર રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો, આની આપો ડિમાન્ડ. ત્રણસો મૂકી દઉં. ત્રણસો, બસો એકવીસ રૂપિયા, એકવીસ બોલવું, બાવીસ, પચીસ, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન બોલવું ભાઈ કોઈ લે. બસો બાવન, પંચાવન, સાઠ, એક સાઠ રૂપિયા, બસો સાઠ બોલવું. બાસઠ, છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા, બસો સડસઠ બોલવો. સડસઠ. ત્રણ વાર ત્રિપુરા.
આ ડુંગળીના બસો ને સડસઠ, બસો સડસઠ જેવી ક્વોલિટી એવા ભાવ.
ચોરાશી ચોરાશી રૂપિયા છસો ચોરાશી હા પંચ્યાસી છસો સત્યાવીસ અઠ્યાવીસ નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું સાતસો બે ત્રણ ચાર ચાર રૂપિયા સાતસો ચાર બોલવો સાતસો પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ હે સાતસો ત્રેવીસ સાતસો ને ત્રેવીસ બોલવું હે ચોવીસ સો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણ સાડત્રીસ રૂપિયા સાતસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણ અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણ વાર
આ ડુંગળીના આઠસો ને પંચોતેર રૂપિયા, આઠસો પંચોતેર,
સાતસો પંચોતેર
સાતસો ને પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા ડુંગળીના, જેવી ક્વોલિટી એવા ભાવ. સાતસો પંચોતેર, સાતસો ને પંચોતેર.
ચાલીસ ચાલીસ ના સાતસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ બોલવું ભાઈ કોઈને સાતસો ને એકતાલીસ બોલવો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ છેતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા સાતસો બાવન બોલવું ભાઈ કોઈને સાતસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાતસો ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા સાતસો ચોસઠ ચોસઠ રૂપિયા પાંસઠ તોતેર રૂપિયા સાતસો તોતેર બોલવો છસો તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સાતસો ને અઠ્યોતેર બોલવો
સારું છે એમ.
આ ડુંગળીના સાતસો ને એસી રૂપિયા, સાતસો એસી, જેવી ક્વોલિટી એવા ભાવ. સાતસો એસી,
અગિયાર અગિયાર ચારસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને ચારસો બાવન ચારસો બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું પાંચસો પાંચસો રૂપિયા એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પાંચસો પાંત્રીસ પાંચસો પાંત્રીસ બોલું છોકરું ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પાંચસો ને પંચાવન છસો પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એક બાસઠ બાસઠ પાંચસો બાસઠ ત્રણ મોરારી
પાંચસો ને બાસઠ રૂપિયા ડુંગળીના, પાંચસો બાસઠ, જેવી ક્વોલિટી એવા ભાવ. ડુંગળી પાંચસો ને બાસઠ,
એકવીસ, આઠસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણ વાર.
માલ છે માલ. હાલ આ મૂકો ગુલટી.
પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો બોલવું ભાઈ કોઈ લે. પાંચસો એક, એક અગિયાર, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંચસો ને ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, પાંચસો બેતાલીસ બોલવું, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, પંચાવન, છપ્પન, સાઠ, સાઠ રૂપિયા, પાસઠ, સાસઠ, સિત્તેર, એસી, એકાશી, પંચ્યાસી, પાંચસો ને પંચ્યાસી. જીતેન્દ્ર.
આ ડુંગળીના પાંચસો ને પંચ્યાસી. આ ડુંગળી છે ને આઠસો ને એકવીસ રૂપિયા, આઠસો એકવીસ, આઠસો ને એકવીસ. જેવી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ. આઠસો એકવીસ. આના ચારસો બોતેર,
આ ચાર થોડી મૂકો છો.
ચારસો ને બોતેર. જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી.
સાત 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 લગભગ સાત. આ ચૌદ. આ હવે ભાઈ
આ ડુંગળીના ત્રણસો ને પંચાણું, ત્રણસો પંચાણું આ ડુંગળીના, જેવી ક્વોલિટી એવા ભાવ.
ત્યાં છે ને ઉભા રાખો.
ત્રણસો પંચાણું,
પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ બોલવો, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, એસી, એકસો બાસી, પંચ્યાસી, પંચ્યાસી,
એકસો પંચ્યાસી આ ડુંગળીના, જેવી ક્વોલિટી એવા ભાવ. એકસો ને પંચ્યાસી.
સાતસો ને બાવન રૂપિયા, બાવન બોલવું છે કોઈને. સાતસો બાવન, સાતસો બાવન રૂપિયા, એક બે અઢી વાર સાતસો બાવન બોલવો, સાતસો ને બાવન, બાવન, બાવન રૂપિયા,
આ ડુંગળીના સાતસો ને બાવન, સાતસો ને બાવન રૂપિયા, સાતસો બાવન. જેવી ક્વોલિટી એવા ભાવ. સાતસો ને બાવન.
બાવન બોલવું ભાઈ કોઈને. ચાર ત્રેપન, પંચાવન, સાઠ લે કોઈને. ચારસો સાઠ, સાઠ રૂપિયા, એક એકસઠ, પાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ચારસો સિત્તેર, બોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, પંચાણું રૂપિયા, છન્નું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, ચારસો સત્તાણું બોલો, અઠ્ઠાણું, નવ્વાણું, જીતેન્દ્ર, ચારસો નવ્વાણું,
આ ડુંગળીના ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું. જેવી ક્વોલિટી એવા ભાવ.
ચારસો નવ્વાણું.
ચારસો ને નવ્વાણું.
સો બાવન મૂકો, ચાર બાવન, ચારસો મૂકો. ત્રણ બાવન ત્રણસો ને બાવન રૂપિયા બાવન બોલવું ત્રેપન ત્રેપન પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો બે પાંચ દસ વીસ બાવીસ પચીસ ઓગણ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ બોલવું ભાઈ કોઈ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ચારસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ચોસઠ ત્રણ વાર રાજ આના
આ ડુંગળીના ચારસો ત્રેસઠ, ચારસો ત્રેસઠ જેવી ક્વોલિટી એવા ભાવ, ચારસો ને ત્રેસઠ રૂપિયા.
ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ તમે લેવા માટે ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા ત્રણ વાર મનહર. હાલો
આ ડુંગળીના ચારસો રૂપિયા, ચારસો રૂપિયા.
ત્રણસો બાવન ભાઈ લેવો બસો પચાસ સાઠ સાઠ સિત્તેર પંચો નેવું ત્રણસો બે પાંચ દસ વીસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલો ત્રણસો પચાસ ત્રણસો ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર શેમાં લેવું?
આ ડુંગળીના ત્રણસો ને એકસઠ, ત્રણસો એકસઠ. ચાલી થેલી
હલો ભાઈ ચાલીસ થેલી. હેલો હાલો આની આપો ડિમાન્ડ.
પીળી પત્તી, પીળી પત્તી ડુંગળી,
હા ભાઈ ને ઉડી જવા દો. સાતસો છ્યાસી મૂકો. હલો ચાલી ના છ્યાસી મૂકો. ભાઈ ક્યાં ગયા લેવા વાળા? સાતસો પચાસ.
પીળી પત્તી.
હાલો ચૌધરી હાલો. સાતસો એકત્રીસ ભાઈ કોઈ ને બત્રીસ. બીજા આવ્યા બીજા આવ્યા. બેતાલીસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા સાતસો સાઠ બોલવો સાતસો સાઠ સાઠ. એ કાળુભાઈ ઓર આવી આવો ને તમે.
એક વાર એકસઠ કરો સાહેબ.
એકસઠ રૂપિયા સાતસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર વાસણ.
આવા જો વાસણ.
સાતસો ને એકસઠ રૂપિયા, સાતસો ને એકસઠ જેવી ક્વોલિટી એવા ભાવ. ડુંગળી સાતસો એકસઠ પીળી પત્તી.
આઠસો તેર તેર રૂપિયા થઈ ગયા. હા, પંદર પંદર રૂપિયા આઠસો પંદર બોલો, આઠસો પંદર સોળ એકવીસ બાવીસ સત્યાવીસ આઠસો સત્યાવીસ ઓગણત્રીસ આઠસો ઓગણત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ ચાલીસ આઠસો એકતાલીસ
લાલોની ચૌધરી નહીં મળે, નવસો માં નહીં મળે વાયલી લાઈનમાં.
ત્રણ વાર એમ
આ ડુંગળીના આઠસો ને એકતાલીસ, આઠસો એકતાલીસ, આઠસો ને એકતાલીસ રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. ડુંગળી આઠસો ને એકતાલીસ.
ચારસો પચાસ ત્રણ વાર બંડી ધારી.